અરે, આ વાપર્યું?
હા, બોલ.
જો, આ કેવું તાજું તાજું શાક આપણી વાડીનું અત્યારે વેણી મીએ. જો, સન તાજું તાજું.
સારું તાજું શાક.
હા.
હવે વાડીમાં આવું શાક થયું તાજું તાજું.
તારું.
હા, મારે જોવા આવવું પડશે. આપણી વાડીમાં હમણાંથી આવ્યો નહીં, આવ્યો નહીં. એટલે શાકવાળી તાજી છે એવું હતી.
હા, જો તો નમણા ના લો.
આ તો ખાલી કહું તાજું શાક લઈને આવી હતી.
સોના મોના ઘરમાં ધ્યાન દો.
ખાલી કહું કે તાજું શાક લઈને આવી હતી. સરસ.
ઓવા કે હજુ હમણાં હમણાં પૈણ્યા હોય.
એનું શાક એનું શાક તાજું સારું હોય, પણ નતું સારું પેલી વખત હું લાયો તો.
જો હોય એમ તો તાર ઘરમાં જેવું રોધવાન કરું આ પૈ ફોલોય.
હા, લે. પેલી તાજી શાકવાળી હતી, એનો નંબર આલતી જઈએ તે ફોન કરવા દે છે, ઉપાડો તો સારું. હમણાંથી આવી નહીં. 99, 2 કિલો ચવાણું, 4 ગોટા અને 4 ભજીયા. આ નંબર હતો, લગાવવા દે, લાગે તો વાત થઈ જાય વળી. ભાઈ બોલાવું. હા, ફોન લાગ્યો તો ખરા હો શાકવાળી. હેલો, શાક લઈને કઈ આવવાનું આમાં કા? હમણાંથી કેમ નહીં આવ્યો?
હા, કોઈ ઓળખાણ ના પડી. કોણ બોલો છો?
તમે હમણાંથી દેખ્યો નહીં, પેલા તાજું તાજું શાક લઈને આવ્યો તો ને.
હા હા, પેલા ગોરા ગોરા ભાઈ હતા એ છો?
હા, એ રહ્યા.
હા, બોલો, શું કામ હતું?
તમે દેખ્યો નહીં હમણાંથી, તે આવજો કે કાલ બાલ.
હે?
ઓહો.
મેં તો શાક વેચવાનું બંધ કરી નાખ્યું છે.
પણ શાક વેચવાનું બોલો બંધ કર્યું, પણ મળવા તો આવો.
હા, મળવા તો આવું, પણ તમારે બાયરીની ખબર પડશે તો?
એ ખબર નહીં પડે, આપણે સોનામાં ઘર ને ગાડી પડી ની પાછળ આવી જજો.
હે, હાચું?
હાચું હાચું.
હા, તો કેટલા વાગે આવું બોલો તમે?
કાલ 9 વાગે આવી જજો.
અરે, ક્યારે આવું?
9 વાગે આવવાના.
આજના 9 વાગે?
કાલના.
કાલે? હા, તો કાલે આવી જઈશ.
કાલ આવી જજો, નક્કી હોય ને?
હા, તમારે બાયરીની ખબર ના પડે એવી રીતે આવજો, હો.
એ નહીં પડે, બાયડી ના કહેવાનું. સોના મનો ગાડી પાસે ઉભો રહે તો આવી જજે.
હા, તો કાલે આવી જજો તમે.
હા, કાલ 9 વાગે હો ને.
હા હા હા, હું કાલે આવીશ.
ટાઈમ ભૂલતો ના પાછો.
હા હા, નહીં ભૂલું.
ફોન ના કરવો પડે.
હા હા.
હા.
અલ્યા.
હા, બોલ.
તમે શું આ કોઈ ઘરમાં બધું મને સંભળાતું હતું, કોક ફોન કરતા હતા?
એ તો મારા ભાઈ બંધ ના કરે તો.
હા.
ઓહો.
ના, કોક અવાજ જુદો આવતો હતો.
હા, કોઈ ના કરું હું તું હું પછી માં કરાય કોઈને ફોન?
ઓવા બા સીધા રહ્યા જો બીજા.
ના કરું ફોન.
બીજા નમણા લીધા લેતો રહેતો ના.
ભાઈ તું નાહી જાય કોક ન કરું તો.
આખો દા બધું કામ નહીં કરતી?
ના કરું, પણ હા, તો મારા ભાઈ બંધ ન કર્યો તો, પણ હમણાંથી કર્યો નતો ને એટલે.
હા.
હા, આજ તો મોડું થઈ ગયું. કેવી હંતાઈ હંતાતી આવીશું.
આયા ચમ આટલી વાર કરી? 9 વાગ્યા ટાઈમ આલ્યો તો 10 વાગ્યા.
હા, હું કેટલી હંતાતી હંતાતી આવીશું, કોઈને ભાળી જાય તો મને.
એ સાચી વાત હો, ભાળી ના જવું જુઓ.
હા, તમે કપડા બપડા સારા પહેરીને આવે છો અને તમે તો કેવા સરસ લાગો છો.
હારું છે તો મળવાનું એટલે તો હારો જ પહેરીને આવવું પડે કે તમે મસ્ત લાગો, હાડી બાડી ઘડિયાળ બડિયાળ બધું સરસ પહેર્યું હો.
હા, મસ્ત મસ્ત પહેરીશ.
મસ્ત પહેર્યું. તમારથી દેખાણ એટલે કીધું યાદ આવી જાય, કીધું બોલાય.
હા, તમે ફોન કરતા એની રાહ જોતી હતી.
એવું હોય તો મને ખબર નથી કે આટલી રાત જોતા છે, નકર હું તો બીજા રાત ફોન કરી દો.
હા, અરે હા, હું કે મારે ના કરાય ફોન, તમારે કરવું પડે.
એ વાત છે, ઘરમાં પાછું કોઈને ખબર પડી જાય તો.
તાણે.
હા, રેખાબેનને કહી દઉં કે રેખાબેન, તમારા ઘરવાળા રહ્યા ને એ પેલી શાકવાળી પેલા શાક વેચવા આવતી હતી અને આમાં ગોમો જે પેલા આ છોકરા બગાડવા મંડી ગયા. રેખાબેને જઈ કહી દઉં ને, આ ના ચાલે. રેખાબેન કેટલી મહેનત કરું.
હા વર્ષાબેન, આવો આવો.
એક વાત કહેવા આવી તમારે.
હા, બે બે બે, હા, ઘરમાં બેહીએ.
ના હોય તો ચાલશે, ઘરના બધું એક જ છે.
હા, બે. હા,
રેખાબેન, હું તમને એક વાત કહું, પણ તમે ખોટું ના લગાડતો.
શું વાત? વાત કયો.
આ તો તમારા ઉપર મને જી બળે તો એ બહુ મહેનત કરો ને, તમે જી બળે તો હું તમને કહેવા આવ્યું.
ના ના. હા હા હા, શું હતું કયો?
તમારા ઘરવાળા રહ્યા ને,
ના બોલ, એરિયા ના હોય.
શું ના હોય? હું એમ બતાવું.
સાચું કે એને તો ફાઇનલ
આ એ જ હતો.
તો માની માની શોખન આજ તો ધોકે ધોકે કૂટી નાખું.
ના ના હું ના મરાય ના, પણ એક જ રૂબરૂ તમે જુઓ.
ના મારવો હો. લે, તમે જગ્યા બતાવજો, હેડજો હેડજો.
આ પછી મેં આ જગ્યા બતાવ, મેં બે બોટલો મેં બે મારવાની.
હા, હેડજો, બતાવો, જગ્યા બતાવો.
રસ્તા નહીં બોલવા, રસ્તા બોલ આપણે આબરૂ જાય, ખબર પડે આપણે છોકરો ઉતારવાનો.
તું જગ્યા બતાવો, કઈ જગ્યા બતાવો.
તમે ઈચે બોઠાઓ.
હા,
તે પેલી બુને તમે તાર ઘરવાળો રહ્યો, તાર ઘરવાળો રહ્યો, પેલી બુન નહીં અરે.
અરે હું આ તો ભાઈ શાકવાળી આપી દી. હા,
તમારે બાઈક આવ્યું
ઓવા એ રહી, એ
આ
જા.
જ છે.
તો શાકવાળી આપી દી.
આ ઓને ટોકાવો, ઓને ટોકાવો થોડો,
ઓને તો
મારા વાત સાંભળ, મારી વાત સાંભળ પેલા.
શું વાત
એવું કશું નતું
મારો તમે તાર
શું હતું? દાદા, હું કહેતી હતી કે ફોન કરો.
મારો, મારો, મારવાનું પકડો, પકડ્યો.
આ શું આવો કામ કરે? આવો કામ કરે? હા, હેડો ઘેર, ઘેર હેડો. આ આવો લખે ના કરે. લખનનો ભરેલો, લખનનો ભરેલો પૂરો નીકળ્યો.
એવું કશું નહીં, એવું કશું નહીં. શું ના વફાતી નહીં, બોલ બોલ કરું હું.
આ આવા ધંધા ના કરે આટલી ઉંમરે.
એવું કશું નહીં, મારી વાત તો હોભળ પેલા.
શું ના વાત હવે?
હોભળતી નહીં એટલે બોલ બોલ કરું.
આવું કરે? હું મારા બાપા ઘેર જઉં, મારા બાપા ઘેર જઉં.
એવું કશું નહીં,
હું રહેવાનું નહીં, હું રહેવાનું નહીં.
એવું ના કર, એવું ના કરાય.
મારા ઘેર જવાની, મારા બાપાના ઘેર, મારા માના બાજુ.
એ ભાઈ, તમે તો શું આવું કરો તાણ?
હા, એવું કશું નહીં અમારે.
અત્યારે ખબર હે, અત્યારે આવી હોય ને એ બરબાદ કરવા બેઠી હોય, આપણી હોય ને એ જ
અમે તો ખાલી
આ તમારું ઘર બધું ભાગી પડશે.
કોમમાં આવે.
એવું કશું નહીં, ખાલી ના ઊભો તો
હું આવું મારા માના ઘેર જવું હોય, રહેવાનું નહીં તમારા ઘેર.
એવું એવું નહીં કરું, લઈ જાઓ, રવા દે.
હાથે રોટી ખો, જે કરવું એ કરો. ના, આ જડી, આ જડી.
હા,
હા લ્યો, આવો કાળો કોમ ના કરે હોય તો જતી રહો. તમે કોણ વધી ખવડાવશે તમને? આ બધી હોય ને આ બધા પૈસા પડ્યા ધંધા જ કરે. આપણે જે હોય ને એ જ રખાય. સારી હોય કે ખોટી હોય, કાળી હોય કે ધોળી હોય, જે હોય એ જ આપણી હગી થાય, બીજી ના થઈ. એટલે અમે સુધરી જજો.
આય બેટા. હા, આઈ. તું તો ઘણા દાડે આવી.
આજ તો આવી.
આ દાડા ઘણા થઈ ગયા તાર તો.
તારે.
શું કરું બા બા બા? હા, શું થયું બેટા? રોવું શું થયું? રોયા કેમ મને? તું રોયે શું થયું તે કે છે મને પેલા.
અમારો ધણી કેવો નીકળ્યો બા.
તું બંધ થઈ જા, શાંતિથી કે મને. ચેવો ને આપણે શાંતિથી કે, શાંતિથી કે, આવું રોવાનું બંધ કરી દે.
જો તો લફરો કરે, એ બધી આપલી આવે શાકભાજી બોલાવે વાતો કરવા.
અલી, પેલા તો હારો હતો અને આવો કઈ આવો બગડી ગયો. આ રોયાવણી રે, શાંતિથી રે. તું તારે ખા પીન મજા કર, જવું જ નહીં. અહીંયા છે ના કોમ થાય ખબર પડે.
શું કરવું કરે કે
આ તે ના જવું, શાંતિથી રોવાનું નહીં. બંધ થઈ જા, બંધ થઈ જા. રોવું નહીં આપણે. રોવાય એ આપણે શું કા રોવું પડે? એવા ધંધા કરે ખોટા. આવી સોડી સરસ રૂપાળી આલી હતો એ.
આ જો વારો આવ્યો માર તો. આ પેલી હલાળા કરી જઈ આવી છે, માર તો વખો લાવી મેલ્યો. આ તો આવડતું એ નહીં મને તો. છે તે ધોવાય છે કે પેલા બ્રશ કરે, હાબુ ઘસાય પેલા. હા, બ્રશ કરવાનું છે, પછી હાબુ ઘસું. હા, બ્રશ તો કર્યો, હવે હાબુ કરવાનું. હવે ધોકા મારવાના છે એમ ના, પેલા તારવાનો છે, પછી ધોકો મરાય. હા, જેવા દાડા એમાં તો કેળો દુખી જઈ ચીતે વળાય પછી આ ઊભો કરવાનો હો. ના, ઓમ વાળો બેહીન વાળવા દે છે ફાવો. અરે બેહીન તો અમુ તો ફાવતું નહીં. જેવો વારો આવે બાપા, બહેરા વગર જબ્બર વખો હો. હવે શું કરું હું? હવે કશું આવડતું નહીં મન તો. પાછળ. હા, માં તો જેવો દાડો આવ્યો. કશા આવા ધંધા ના કર્યા હોત તો સારું તું. આવા ધંધા ના કરાય કદી. એ બૈરા વગર તો કેટલો વખો આવો, ખાવાય મળતું નહીં. બે દાદી ભૂખ્યો હું. હવે આવી ભૂલ ના કરે. હવે લેવા જવું પડશે ફોલાઈ મારતું જે જવું લઈ આવું. હા, છે મોટો જોઈ હવે લેવા. જબર પસ્તાવો થયો. આવું કદી કરાય ના, ભૂલ થઈ જાય. આવું કરીએ ને તો વખો આવો બૈરા વગર તો. જય શ્રી કૃષ્ણ.
આવો, ચમ આયા તી?
રેખા છે જઈ?
રેખા, આવો, બેહો, આવો, બોલાવો. ચમ આયા તમે?
રેખા લેવા આવ્યો.
રેખા હું મોકલવા નહીં.
ચમ?
રેખા, કેટલી તકલીફ પડી છે તમે.
આમાં ભૂલ થઈ જાય, હવે નહીં કર્યું.
આવી ભૂલો તો ના હોય. મારી સોડી બાપડી જેટલું રોઈ હોય આવી. હું મોકલવા નહીં.
ના, મોકલો. હવે કશું નહીં કરું હવે એવું રાખવાય ને.
ના, તમને ખબર પડે કોમ જે રીતે ઘરનું થાય. હું માર સોડી નહીં મોકલું.
મોકલો તો.
ના, નહીં મોકલું.
નહીં કરું એવું, ભૂલ થઈ જાય મારી. એ હવે ખબર પડી જાય મને કે ચી રીતે કોમ થાય બૈરા વગર ઘરમાં એ.
રેખા.
હો.
ઓય.
મમ્મી, આ ચમ આવ્યો હોય?
તો લેવા આવ્યો.
હું કદી જવાનું નહીં.
એવું નહીં કરું હું, માં ભૂલ થઈ જાય.
તો તમે કીધું કે હું નહીં મોકલું.
ના, આવી ભૂલ હોય માં?
ના જોય તાર આવી ભૂલ થાય, આવી અસર છોડી આવી તો આ ધંધા કરવા છો આવે તમારે?
તો જો હાથે રોધી ખાજો ને બધું કરજો.
ના હેડ, હવે એવું એ કરું હે કે હવે નહીં કરવું.
હે જા બેટા, એ જેવું ના થાય.
નહીં,
અને જો ફેર આવી ભૂલ કરી ને તો તમારી ખબર હે પાછી.
ના કરું હવે તો જોજો કે.
આ ધંધો ના કરાય, જે હોય ને એને રખાય. એ રીત થાય કોકડા હારા આગુ પાછું છે ને એ રીત તમારી થશે, પારકી નહીં આવે અને ફોલી ખાઈ જશે, કશું રાખે નહીં.
સાચી વાત, સાચી વાત હો. આપણે ઘરવાળી એ જ બરોબર.
જો આવું બધું કરવાનું નહીં અને આવું કરાય ના. ને હું તો કહું કે બધા ગોમના કે દેશના છોકરાને કહું કે આ રીતે કરાય જ ના, આ કરીએ તો આપણું ઘર ભાગી જાય. તમને ખબર પડી જાય ને પછી એના કોમ થાય ઘરમાં બૈરાવાણા તો જે હોય ને એ આપણું થાય, બીજી તો તમને ફોલીને ખાઈ જાય, ઘરની માં ફળે જાય આપણા.
ખબર પડી જાય. સાચી વાત.
જા બેટા આવું, જા.
જાઉં જા હો બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.